નમસ્કાર, ન્યૂઝ બુલેટિનમાં આપનું સ્વાગત છે. હું છું પંકજ શર્મા. શરૂઆત આગ ઝરતી ગરમીથી. રાજ્યમાં આજથી ગાભા કાઢતી ગરમીનો રાઉન્ડ શરૂ થઈ રહ્યો છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે કાળઝાળ ગરમી પડશે. કેટલાક વિસ્તારમાં 2થી 3 ડિગ્રી જેટલું તાપમાન વધેલું જોવા મળશે, તો કેટલાક શહેરનું તાપમાન 40 ડિગ્રીને પાર જશે. તાપમાનને લઈ હવામાન વિભાગે પણ આગાહી કરી છે. આગ ઝરતી ગરમી માટે આજથી જ તૈયાર રહેજો. ઉત્તર પશ્ચિમ ઉત્તરના પવન ફૂંકાઈ રહ્યા છે અને એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થશે, જેના કારણે તાપમાન વધશે. અમદાવાદમાં મહત્તમ તાપમાન 37 ડિગ્રી રહેવાની શક્યતા છે. તો સૌથી વધુ તાપમાન રાજકોટમાં 38.3 ડિગ્રી, ભુજમાં 38.1 ડિગ્રી, ડીસામાં 37.8 ડિગ્રી તાપમાન, તો અમદાવાદમાં 37.2 ડિગ્રી તાપમાન નોંધાયું. રાજ્યમાં આજથી ગાભા કાઢતી ગરમીનો રાઉન્ડ શરૂ થઈ રહ્યો છે. આગ ઝરતી ગરમી માટે આજથી જ તૈયાર રહેજો, કારણ કે તાપમાન 2થી 3 ડિગ્રી વધશે.
2 से 3 डिग्री की बढ़ोतरी का पूर्वानुमान है और मिनिमम टेम्परेचर में भी 2 से 3 डिग्री की बढ़ोतरी का पूर्वानुमान है आने वाले 5 दिनों के लिए। और maximum temperature realise की बात करेंगे तो अहमदाबाद का 35.8 और गांधीनगर का भी 35.8 maximum temperature realise हुआ है। और maximum temperature forecast की बात करेंगे तो 37 अहमदाबाद और गांधीनगर के लिए मैक्सिमम टेम्परेचर का forecast.
વધુ માહિતી મેળવીએ, સંવાદદાતા વિભુ પટેલ મારી સાથે જોડાયા છે. વિભુ, હવામાન વિભાગે જે આગાહી કરી છે તે પ્રમાણે કયા કયા શહેરો એવા છે કે જેમાં આગામી દિવસોમાં હીટવેવ જોવા મળી શકે છે?
પંકજ, અત્યારે જે રીતે ગરમીનો રાઉન્ડ ફરી એક વખત શરૂ થઈ ગયો છે. જો કે ઉનાળાની શરૂઆત જ ગરમી, કાળઝાળ ગરમીથી થઈ હતી, પરંતુ ફરી એક વખત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવ્યું અને તેના કારણે વાતાવરણમાં પલટો આવ્યો, તાપમાનમાં ઘટાડો થયો, પરંતુ ફરી એક વખત જે તાપમાન છે તે વધી રહ્યું છે. તેનું મુખ્ય કારણ રહેશે કે ઉત્તર પશ્ચિમ ઉત્તરના પવનો ફૂંકાઈ રહ્યા છે, એટલે કે ખાસ કરીને જ્યારે પશ્ચિમ તરફથી જે પવનો આવે છે તેમાં ભેજ છે અને ઉત્તર તરફથી પવનો આવે છે તે ગરમ છે. તેના કારણે દરિયાકાંઠાના જે વિસ્તારો છે ત્યાં અકળામણ અનુભવાશે, એટલે કે ડિસ્કમ્ફર્ટ છે તે જોવા મળશે. ખાસ કરીને અમદાવાદ, ગાંધીનગર, રાજકોટ, સુરેન્દ્રનગર સહિતના જે વિસ્તારો છે તેમાં પણ તાપમાન છે તે હવે વધી જશે. 2થી 3 ડિગ્રી તાપમાન વધવાનું હવામાન વિભાગનું અનુમાન છે. ત્યારબાદ પણ જ્યારે એક પછી એક સિસ્ટમો આવી રહી છે તેના કારણે પણ વારંવાર વાતાવરણમાં પલટો આવે છે, તાપમાનમાં વધઘટ થતી રહે છે. હવામાન નિષ્ણાંતોનું પણ અનુમાન છે કે 21થી 25 છે તે ગરમી વધારે રહેશે, એટલે કે 40 ડિગ્રી આસપાસ તાપમાન પહોંચી જશે અને ત્યારબાદ ફરી એક વખત એપ્રિલના જે શરૂઆત છે તેમાં વાતાવરણમાં પલટો આવશે.
વિભુ, હવામાન વિભાગના મતે માર્ચ મહિનામાં આ વખતની જે ગરમી છે એ શું ગત વર્ષના તમામ રેકોર્ડ તોડી રહી છે કે હજુ એ રેકોર્ડ સુધી પહોંચી નથી માર્ચ મહિનાની ગરમી?
પંકજ, જે રીતે માર્ચ મહિનાની શરૂઆતથી જ કાળઝાળ ગરમી પડી અને હીટ વેવથી જ શરૂઆત છે તે ઉનાળાની થઈ છે, એટલે કહી શકાય કે દર વર્ષે જે ઉનાળાનો જે માર્ચ મહિનો પૂર્ણ થતો હોય છે ત્યારે 37 37 ડિગ્રી તાપમાન છે તે પહોંચતું હોય છે, પરંતુ શરૂઆતમાં જ 40 ડિગ્રી આસપાસ તાપમાન છે તે પહોંચી ગયું હતું. અત્યારે પણ 37 37 ડિગ્રી તાપમાન છે, એટલે કે સામાન્ય કરતાં 2થી 3 ડિગ્રી તાપમાન છે મહત્તમ તે ઊંચું નોંધાઈ રહ્યું છે. સાથે લઘુત્તમ તાપમાન પણ ઊંચું છે અને તેના કારણે જ કાળઝાળ ગરમીનો અહેસાસ છે તે લોકો કરી રહ્યા છે. પરંતુ હવે તો જેમ જેમ માર્ચ પૂરો થશે, એપ્રિલ આવશે અને તેમાં પણ કાળઝાળ ગરમી પડવાનું હવામાન વિભાગનું અનુમાન છે. પૂર્વાનુમાન પણ જાહેર કરવામાં આવ્યું હતું કે હીટવેવના દિવસો છે તે હવે વધી જશે, એટલે જ ઉનાળાની શરૂઆત છે હીટવેવથી થતી હોય તેવું લાગ્યું હતું.
જી વિભુ, આભાર માહિતી આપવા માટે. તો 2થી 3 ડિગ્રી જેટલું તાપમાન આગામી દિવસોમાં વધેલું જોવા મળશે, હવામાન વિભાગે આગાહી કરી છે. અને ખાસ તો એ ઉપાય પણ કરવા જોઈએ કે ગરમીથી બચવા માટે નવજાત બાળકો, વૃદ્ધો અને ગંભીર બીમારીવાળાએ ખાસ અહીંયા સાચવવું, તડકામાં ન નીકળવું, ખાસ જરૂરી હોય તો જ ઘરની બહાર નીકળવું, બપોરના સમયે બહાર ન નીકળવું. અને હવે વાત સિવિલમાં બાળકની થયેલી ચોરીની. સુરતની નવી સિવિલ હોસ્પિટલમાંથી બાળક ચોરી કરનાર મહિલાની ધરપકડ કરાઈ. નવજાત બાળકને પણ તેની માતાને સોંપી દેવાયું છે. નવી સિવિલમાં ટેમ્પસેલ બિલ્ડિંગમાં શુક્રવારે રાત્રે હોસ્પિટલના ડિલિવરી રૂમમાંથી એક નવજાત બાળકની ચોરી થઈ ગઈ અને તે બાદ હોસ્પિટલ તંત્ર દોડતું થયું. સમગ્ર મામલે સુરત ક્રાઇમ બ્રાન્ચ અને સ્થાનિક પોલીસ દ્વારા બાળકની ચોરી કરનાર મહિલાની શોધખોળ હાથ ધરવામાં આવી. ડિંડોલી વિસ્તારમાંથી બાળક સાથે મહિલાને ઝડપી પાડવામાં આવી. મહિલાની પ્રસૂતિ બાદ એક મહિલા 3 કલાક તેની સાથે રહી અને ત્યારબાદ સાંજે 7 વાગે નજર ચૂકવીને બાળકની ચોરી કરી અને પલાયન થઈ ગઈ હતી. બાળક ચોરીને ઘટનાને લઈ પોલીસે અલગ અલગ ટીમો પણ બનાવી તપાસ હાથ ધરી હતી. 4 પોલીસ ઇન્સ્પેક્ટર સહિત 60થી વધુ પોલીસ કર્મચારીઓ દ્વારા આ બાળકની શોધખોળ કરવામાં આવી અને મહિલાને આખરે પકડી લેવામાં આવી.
ક્યાંથી મળી આવી?
નવા ગામ ડિંડોલી વિસ્તારમાંથી કેમેરા ટ્રેસ કરી અને અહીંયા જૂનો ઇતિહાસ જે નોકરી કરતા હોય એમનો ટ્રેક કરવામાં આવતા નવા ગામ ડિંડોલીથી મળી આવેલ છે. બાળક મહિલા રાધા ઝા નામની મહિલા છે, એને પોલીસે ડિટેન કરી.
મહિલા કોણ છે? પરિવાર જોડે સંબંધ છે મહિલાનો?
આ પરિવાર સાથે સારું રહે છે.
સાહેબ, બાળકની કન્ડિશન કેવી છે?
ઓકે છે, પણ હાલ મેડિકલ સારવાર માટે મોકલી આપી છે.
અમદાવાદ પોલીસની દંડાવાળી છતાં ન સુધરતા આરોપીઓ. જી હા, ઓઢવમાં યુવકને માર મારતો એક વિડીયો સામે આવ્યો. 50 રૂપિયાની તકરારમાં યુવકને માર્યાનું તારણ છે. પેટ્રોલ પંપ ઉપર યુવકને ઢોર માર મારતો એક વિડીયો વાયરલ થયો. બે વ્યક્તિઓ યુવકને પટ્ટા વડે માર મારતા હોવાનો આ વિડીયો છે. આરોપીની ધરપકડ કરી લેવામાં આવી છે. 50 રૂપિયાની આ તકરાર હતી અને તેમાં મારામારી થઈ ગઈ. પેટ્રોલ પંપ પર એક યુવકને ઢોર માર માર્યો. આ વિડીયો સોશિયલ મીડિયામાં પણ વાયરલ થઈ રહ્યો છે.
પોલીસની દંડાવાળી તો થઈ જ રહી છે, પરંતુ આ આરોપીઓમાં કોઈ ડર હોય એવું લાગતું નથી. ઓઢવ વિસ્તારનો આ બનાવ છે, જ્યાં 50 રૂપિયાની તકરારમાં યુવકને માર માર્યો હતો. તમે તસવીરોમાં પણ જોઈ શકો છો કે ખુલ્લેઆમ જાહેરમાં કેવી રીતે અસામાજિક તત્વો નાની અમથી વાત પર ખુલ્લેઆમ મારામારી પર આવી ગયા. અમદાવાદના ઓઢવ વિસ્તારમાં યુવકને માર મારતો આ વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. તસવીરોમાં જોઈ શકાય છે કે કેટલી બેરહેમીથી એક વ્યક્તિ આ યુવકને માર મારી રહ્યો છે. સુરતમાં કોસંબામાં બાઇક અને ડમ્પર વચ્ચે અકસ્માત થયો. ડમ્પરે ટર્ન મારતા બાઇક ચાલકને અડફેટે લીધો. બાઇક ડમ્પર નીચે ફસાઈ ગઈ. બાઇક બહાર નહીં નીકળતા ડમ્પર બાઇક પરથી કાઢવું પડ્યું હતું. બાઇક રોડ સાથે ઘસડાતા આગ લાગી ગઈ. તાત્કાલિક ડમ્પરની અંદરથી ફાયર એક્સટિંગ્યુશર અને ધૂળ નાખી દ્વારા આગ પર કાબુ મેળવાયો હતો. સદનસીબે કોઈ જાનહાનિ થઈ ન હતી. કોસંબા પોલીસ ઘટના સ્થળે પહોંચી ગઈ છે. તો કોસંબા વિસ્તારનો આ બનાવ તસવીરોમાં તમે જોઈ શકો છો. ડમ્પરે ટર્ન ન માર્યો અને ટર્ન માર્યો ત્યારે બાઇક ચાલકને તેણે અડફેટમાં લઈ લીધો. કોસંબામાં બાઇક અને ડમ્પર વચ્ચેનો આ અકસ્માત જે કેમેરામાં કેદ થયો છે, તસવીરોમાં જોઈ શકાય છે કે કઈ રીતે આ જે બાઇક ચાલક હતો એને બહાર કાઢવાની કોશિશ કરવામાં આવી અને આ સ્થિતિ કેવી હતી જ્યારે અકસ્માત થયો ત્યારે થોડો ટાઈમ માટે અહીંયા ટ્રાફિક જામ થઈ ગયો હતો. બાઇક અને ડમ્પર વચ્ચે અકસ્માત થયો. ડમ્પરે ટર્ન મારતા બાઇક ચાલકને અડફેટે લીધો હતો. તો તસવીરોમાં તમે જોઈ શકો છો કે જ્યારે ડમ્પર ટર્ન મારી રહ્યો છે ત્યારે એક યુવક જે છે એ અડફેટે આવી જાય છે અને ત્યારબાદ અફરાતફરી મચી જાય છે. જોકે આ ઘટનામાં જે બાઇક ચાલક છે તેને ઈજા પહોંચી છે. અને હવે વાત પોલીસનો દંડો, તંત્રનો હથોડો. અમદાવાદના જુહાપુરા વિસ્તારમાં ડેમોલિશનની કાર્યવાહી. નામચીન મોહમ્મદ મુશીર કુરેશીની મિલકત ઉપર કાર્યવાહી. ગેરકાયદેસર મિલકત ઉપર બુલડોઝર ચાલ્યું. મોહમ્મદ મુશીર પર જુગાર, આર્મ્સ એક્ટ સહિતના ગુનાઓ છે. વેજલપુર વિસ્તારમાં ખંડણી, જમીન, મકાન કે દુકાન પડાવી લેવા સહિતની ગુનાહિત પ્રવૃત્તિ છે. મોહમ્મદ મુશીરના અન્ય સાગરીતો પર પણ કાર્યવાહી કરવાના છે. મુશીરના ગેરકાયદેસર આલિશાન બંગલા પર ડિમોલિશન કરવામાં આવ્યું. અંદાજે 4 વીઘામાં બનાવ્યો હતો આલિશાન બંગલો. ઇસ્માઇલ પેલેસના નામથી રહેલા બંગલા પર બુલડોઝર ફરી વળ્યું. માલિકીની જગ્યા પર મંજૂરી વગર બાંધકામ કરાતા બુલડોઝર ફેરવી દેવાયું. તો ગેરકાયદેસર મિલકતો પર તંત્રએ બુલડોઝર ફેરવ્યું. જુહાપુરા વિસ્તારનો આ બનાવ છે જ્યાં ડિમોલિશનની કાર્યવાહી હાથ ધરાઈ.
અમદાવાદના જુહાપુરા વિસ્તારમાં ડિમોલેશનની કાર્યવાહી કરવામાં આવી છે અને આ વખતે જે ડિમોલેશનની કાર્યવાહી કરવામાં આવી છે તે ગેરકાયદેસર મિલકત નામચીન મોહમ્મદ મુશીર કુરેશીની હોવાનું સામે આવ્યું છે. મોહમ્મદ મુશીર જુગાર, આર્મ્સ એક્ટ સહિતના અનેક ગુનાઓ તેમના વિરુદ્ધ નોંધાઈ ચૂક્યા છે. વેજલપુર વિસ્તારની અંદર ખંડણી, જમીન, મકાન કે દુકાન પડાવી લેવા સહિતની ગુનાહિત પ્રવૃત્તિ છે, તેના વિરુદ્ધ આ તમામ પ્રકારના જે ગુનાઓ છે તે નોંધાયા છે. તેને લઈને ખાસ કરીને જે કાર્યવાહી કરવામાં આવી છે તેમાં મુશીરની જે હવેલી છે તે ગેરકાયદેસર મિલકત હોવાને કારણે તેની પર બુલડોઝર ફરી ચૂક્યું છે. મારી સાથે એસ્ટેટ વિભાગના અધિકારી છે શંકરભાઈ અસારી, તેમની સાથે વાત કરીશું. શંકરભાઈ, જે પ્રકારની કાર્યવાહી કરવામાં આવી છે, વારંવાર આપણે નોટિસ આપતા હતા અને આખરે હવે આ કામગીરી કરવામાં આવી છે, આટલો સમય કેમ લાગ્યો, કેમ આટલો વિલંબ થયો?
કોઈ કારણસર થઈ શકેલ નથી, પરંતુ આજે આ કામગીરી હાથ ધરવામાં આવેલ છે અને દૂર કરી રહ્યા છે.
અચ્છા, કોણ છે, શું છે, કેવી રીતે આપણે કામગીરી કરી છે?
ઓન રેકોર્ડ જોઈએ તો મુસીરભાઈ કરીને બાંધકામ કરી રહ્યા હતા, એમની જ માલિકીનું હતું અને કોઈ પણ પ્રકારની મંજૂરી લીધેલ નહોતી.
અચ્છા, આપણે કેટલા સમય પહેલેથી આ પ્રકારની નોટિસ આપતા રહેતા હતા અને અત્યારે 2025ની અંદર ક્યારે સૌથી પહેલા નોટિસ આપી હશે?
ઓક્ટોબર 2022થી નોટિસ આપવામાં આવેલ છે.
અચ્છા, અને અત્યારે 25માં કામગીરી, 3 વર્ષનો વિલંબ શા માટે?
તો કોઈ અગમ્ય કારણસર થઈ શકેલ નથી, પરંતુ અત્યારે આપણે દૂર કરી રહ્યા છીએ.
આપણે કુલ કેટલી નોટિસ આપી છે?
3 નોટિસ આપવામાં આવેલ છે.
3 નોટિસ આપવામાં આવી છે. એ સિવાયની આજની કામગીરીને લઈને બીજું પણ શું ધ્યાનમાં રાખવામાં આવશે? આ મિલકત સિવાય અન્ય કોઈ ગેરકાયદેસર મિલકત પણ સામે આવી છે કે કેમ?
નહીં, બાંધકામો જે ધ્યાન પર આવે છે તેઓને આપણે નોટિસો આપીએ જ છીએ, દરેક દરેક ગેરકાયદેસર બાંધકામને.
અને આ વખતે જ્યારે આ જે નામચીન વ્યક્તિ હતા કે જેને આ પ્રકારની ગુનાહિત પ્રવૃત્તિમાં તેમનું નામ હતું, તો આપણી પાસે કેટલા પુરાવા હતા? જે પ્રકારે આપણે આજે કામગીરી કરી છે, 3 વર્ષથી આપણી પાસે નોટિસ પણ હતી અને 2025માં કામ કરવામાં આવ્યું છે, અન્ય કોઈ મિલકત પણ છે કે કેમ જે કોર્પોરેશનના ધ્યાનમાં આવી હોય?
એ અમે ચેક કરી રહ્યા છીએ. અમને પોલીસ વિભાગથી યાદી આપવામાં આવશે એ પ્રમાણે અમે કામગીરી કરશું.
એ પુરાવાના અભાવે ખાસ કરીને અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા જે કામગીરી કરવામાં આવી છે તેમાં આપ જોઈ રહ્યા છો કે આખે આખું જે હવેલી અને આખું સામ્રાજ્ય છે તેનું નેસ્તનાબૂદ કરવામાં આવ્યું છે. સૌથી મહત્વની વાત છે કે જે પ્રકારનું ગુનાહિત પ્રવૃત્તિ ધરાવતા વ્યક્તિઓ એક પછી એક તેમના મકાન છે જમીનદોસ્ત કરવામાં આવી રહ્યા છે, ત્યારે ફરી એકવાર બુલડોઝર છે તે ફરી રહ્યું છે તે એ મકાન ઉપર કે જે ખાસ કરીને અનેક ગુનાહિત પ્રવૃત્તિ સાથે જોડાયેલી વ્યક્તિ છે. કેમેરા પર્સન અમિત શર્મા સાથે દીપિકા કુમાર, news 18 Gujarati, Ahmedabad.
અમદાવાદમાં એએમસીની ટીમ અને ફેરિયાઓ વચ્ચે ઘર્ષણ થયું. ભદ્ર પ્લાઝા ખાતે દબાણ હટાવવા ગઈ હતી એએમસીની ટીમ. સ્થાનિકો અને એએમસી ટીમ વચ્ચે ઝપાઝપીના દ્રશ્યો જોવા મળ્યા. એક વ્યક્તિ પણ ઘાયલ થયો છે. તસવીરોમાં તમે જોઈ શકો છો એએમસીની ટીમ અને ફેરિયાઓ વચ્ચે કઈ રીતે ઘર્ષણ થયું હતું. ભદ્ર પ્લાઝા ખાતે દબાણ હટાવવા માટે જ્યારે એએમસીની ટીમ પહોંચી ત્યારે ત્યાંના કેટલાક સ્થાનિક લોકો હતા, જે વેપારીઓ હતા, એ લોકો વચ્ચે ઘર્ષણ થયું હતું. ઝપાઝપીના દ્રશ્યો જોવા મળ્યા. એક વ્યક્તિ ઘાયલ થયો છે.
મહેસાણા પોલીસની દાખલારૂપ કાર્યવાહી. સગીર વિદ્યાર્થીઓએ વાહન ચલાવ્યા, વાલીઓ વિરુદ્ધ ફરિયાદ કરી. મહેસાણાની સાર્વજનિક વિદ્યાલય આગળ કરાયું હતું ચેકિંગ. સગીર વિદ્યાર્થી ટુ વ્હીલર લઈને અને ટુ વ્હીલર ચાલકોને લઈ અને વાલીઓને બોલાવાયા હતા, કારણ કે ઘણા સગીરો ટુ વ્હીલર લઈને જતા હોય છે સ્કૂલમાં. વાલીઓને બોલાવી કુલ 11 વાલીઓ વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવી. એમવી એક્ટ કલમ 180(5) પ્રમાણે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી. મહેસાણા એ ડિવિઝન પોલીસ મથક વિસ્તારમાં 11 વાલીઓ વિરુદ્ધ કાર્યવાહી થઈ. મહેસાણામાં રોડ સેફટીને લઈ તંત્ર દ્વારા કાર્યવાહી કરવામાં આવી. હેલ્મેટ પહેર્યા વગર ટુ વ્હીલર ચલાવતા ઝડપાયેલા 54 વાહન ચાલકોના લાયસન્સ સસ્પેન્ડ કરવામાં આવ્યા. આ અંગે આરટીઓના અધિકારીએ જણાવ્યું છે કે જો કોઈ વ્યક્તિ 3 વખત હેલ્મેટ પહેર્યા વગર પકડાય તો તેમનું લાયસન્સ 3 મહિના માટે સસ્પેન્ડ થાય છે. જેથી 54 વાહન ચાલકોના લાયસન્સ 3 મહિના માટે સસ્પેન્ડ કરાયા. જો આગળ પણ તેઓ આ રીતે જ હેલ્મેટ વગર પકડાશે તો તેમના લાયસન્સ કાયમી રદ કરવા સુધીની કાર્યવાહી કરાશે. લોકોને હેલ્મેટ પહેરવાની અપીલ કરતા તેમણે કહ્યું કે આ પગલાઓનો ઉદ્દેશ વાહન ચાલકોની સુરક્ષા વધારવા અને માર્ગ પર અકસ્માતની સંખ્યા ઘટાડવા માટે છે.
આ રોડ સેફ્ટીને વેગ મળે અને આવામાં ઉદાહરણરૂપ કામગીરી થાય, તમામ લોકો હેલ્મેટ પહેરે એના માટે થઈ અને એવા 54 કેસોની અંદર 3 માસ માટે અમે લાયસન્સ સસ્પેન્ડ કરેલા છે. 3 મહિના માટે હાલ પૂરતા સસ્પેન્ડ કર્યા છે. ભવિષ્યમાં જો આના આ જ કેસો વારંવાર ધ્યાનમાં આવશે આ જ વ્યક્તિઓ ઉપર, તો એમના લાયસન્સ કાયમી રીતે રદ કરવાની કાર્યવાહી પણ કરવામાં આવશે.
અસામાજિક તત્વો વિરુદ્ધની કડક કાર્યવાહીની પોલીસની મુહિમ યથાવત છે. સુરતમાં ઉધના અને બીઆરસી પોલીસ ચોકી વિસ્તારમાં પોલીસ અને ડીજીવીસીએલની ટીમ દ્વારા સરપ્રાઇઝ ચેકિંગ કરાયું. ગેરકાયદે વીજ જોડાણ કરી ચલાવવામાં આવતા વેપલા પર કાર્યવાહી થઈ. ચેકિંગ દરમિયાન ગેરકાયદે વીજ જોડાણ મળી આવ્યા. ઉધના પ્રભુનગર વિસ્તારમાં ચેકિંગ દરમિયાન 11 ગેરકાયદે વીજ જોડાણ મળી આવ્યા. ઉધના સંજયનગર ઝૂંપડપટ્ટી વિસ્તારમાંથી 5 ગેરકાયદે વીજ જોડાણ મળી આવ્યા. આ તમામના વીજ કનેક્શન કાપી ડીજીવીસીએલ અને પોલીસ દ્વારા કાર્યવાહી હાથ ધરાઈ. ગીર સોમનાથમાં વેરાવળના બોડાસ ગામે એસઓજીએ દરોડા પાડ્યા. ગામના વાડી વિસ્તારમાં કેમિકલ બનાવતી બોગસ ફેક્ટરી પકડાઈ. ઓરિયલ નામની કેમિકલ બનાવતી બોગસ ફેક્ટરી ઝડપાઈ. પોલીસે 70,000ની કિંમતનો મુદ્દામાલ જપ્ત કર્યો તેમજ આરોપીઓને ઝડપી કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ. નર્મદા જિલ્લામાં બાઇક સવારોના અકસ્માતમાં અત્યાર સુધીમાં 10થી વધુ લોકોના હેલ્મેટ ન પહેરવાના કારણે જીવ ગયા છે, જેને લઈને નર્મદા જિલ્લા પોલીસ દ્વારા સમગ્ર જિલ્લામાં ટ્રાફિક ડ્રાઈવ યોજવામાં આવી, જેમાં પોલીસ દ્વારા હેલ્મેટ અને સીટ બેલ્ટ બાબતે ડ્રાઈવ રાખવામાં આવી. આ ડ્રાઈવમાં જિલ્લામાં અત્યાર સુધીમાં 2000 કરતાં વધુ લોકોને હેલ્મેટ ન પહેરતા દંડ કરાયો. ત્યારે આ ડ્રાઈવ થકી લોકો સુધરે અને પોતાનો જીવ ન ગુમાવે તે માટે હેલ્મેટ પહેરો અને જીવ બચાવવાની સમજણ પણ આપવામાં આવી. જોકે ઘણા લોકો હજુ પણ હેલ્મેટ પહેરતા નથી અને પોલીસ તેની સામે કાર્યવાહી પણ કરી રહી છે. કેટલાક લોકો હેલ્મેટ ન પહેરી હોય ત્યારે પોલીસને જોઈને ભાગતા પણ નજરે પડ્યા.
આ ડ્રાઈવ દરમિયાન છેલ્લા એક અઠવાડિયામાં નર્મદા જિલ્લામાંથી ટોટલ હેલ્મેટ રિલેટેડ અને અન્ય ટ્રાફિક અવેરનેસના 2000થી વધારે ચલણ કરવામાં આવેલા છે. અને આપના માધ્યમ દ્વારા હું સમગ્ર જિલ્લાવાસીઓને અપીલ કરવા માંગુ છું કે આપના સુરક્ષા માટે, આપના પરિવાર માટે આપ હેલ્મેટને એક રૂટીનના ભાગરૂપે લઈ લો અને હેલ્મેટ પહેરીને જ દ્વિચક્રીય વાહન ચલાવો.
રાજ્યના વધુ સમાચારો જોઈશું, હાલ રોકાઈશું એક વિરામ માટે. બ્રેક બાદ સમાચારોમાં આગળ વધીએ. વડોદરાના માજલપુરમાં આગની ઘટના બની. માજલપુર સ્થિત એસઆરપીના સ્ટોરમાં આગ લાગી. સ્ટોર એરિયામાં આગ લાગતા નાસભાગ મચી ગઈ. આખો સ્ટોર એરિયા બળીને ખાખ થઈ ગયો. સ્ટોરમાં કાપડ, મટીરીયલ અને પ્લાય હોવાને કારણે આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરી લીધું હતું. ફાયરની 6થી 7 ગાડી આગ બુઝાવવા માટે કામે લાગી. ટેન્ટ, ખુરશી, ફર્નિચર સહિતનો તમામ સામાન આગમાં ભસ્મીભૂત થઈ ગયો. આગમાં ગાયકવાડી સમયનું આખું સ્ટ્રક્ચર નષ્ટ થઈ ગયું. તો બે અલગ અલગ તસવીરો આપને બતાવી રહ્યા છે. પહેલી તસવીરમાં જ્યારે આગ લાગી ત્યારે તમે જોઈ શકો છો કે કેટલી વિકરાળ થઈ ગઈ હતી. ગાયકવાડી સમયનો જે સ્ટોર છે એ બળીને ખાખ થઈ ગયો હતો. વડોદરાના માજલપુર વિસ્તારમાં આવેલો છે આ સ્ટોર.
બધું કાપડ મટીરિયલ અંદર વધારે છે અને પ્લાય વધારે છે, એટલે એના કારણે કામગીરી અત્યારે આપણી ચાલુ જ છે. ફ્લેમ જે પ્રકારે શરૂઆતમાં આવ્યા અને જે પ્રમાણેની ફ્લેમનું જે સ્વરૂપ હતું તેને ધ્યાને રાખીને અમે વધુ ગાડીઓ મદદ માટે બોલાવી લીધી હતી.
અત્યારે સ્થળ ઉપર 7થી 8 ફાયર ફાઈટરો કામ કરી રહ્યા છે. આગ ટોટલ કંટ્રોલમાં છે, કોઈ કેઝ્યુઅલિટી નથી. આ total structure wooden structure Gaekwad state વખતનું હતું.
અમદાવાદમાં પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીનું મોટું નિવેદન. દાદાની બુલડોઝર કાર્યવાહીને પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીએ વખાણી છે. અસામાજિક તત્વોની હિંમત તૂટવી જોઈએ. તેમણે કહ્યું છે, હિંમતને તોડવા માટે એમના મકાન પર બુલડોઝર ફેરવાય એ જરૂરી છે. વિરોધ પક્ષે જ અસામાજિક તત્વોને ઉછેર્યા અને દૂધ પાવ્યા.
અસામાજિક તત્વોની હિંમત એ તૂટવી જોઈએ. આજે ખુલ્લે આમ સરે આમ દાદાગીરી ગુંડાગીરી કરે એની હિંમતને તોડવા માટે એના મકાનો ઉપર બુલડોઝર ફેરવવામાં આવે છે અને એને જ કારણે, આ ધાકને કારણે આ અસર પડશે અને ભવિષ્યમાં કોઈ પણ માણસ આવી હિંમત ન કરે એટલા માટે હું એમ માનું છું કે સરકાર જે અત્યારે કડક પગલાં લઈ રહી છે એ યોગ્ય લઈ રહી છે.
કતારમાં વધુ એક ભારતીયને ખોટી રીતે કેદ કરવામાં આવ્યો. વડોદરાનો યુવાન અમિત ગુપ્તા કતારના દોહામાં ફસાતા પરિવાર ચિંતિત બન્યો છે. દોહામાં ટેક મહિન્દ્રા IT કંપનીમાં ફરજ બજાવતો હતો અમિત ગુપ્તા. કતારની સ્ટેટ સિક્યુરિટી દ્વારા અમિત ગુપ્તાને છેલ્લા 3 મહિનાથી ખોટી રીતે કેદ કરવામાં આવ્યો. અમિત ગુપ્તા સામે પોલીસ કેસ દાખલ કર્યા વગર જ કેદ રાખવામાં આવ્યો. પરિવારને પણ મળવા નથી દેતા. ત્યારે અમિતના માતા પિતાએ પુત્ર હિમખેમ પાછો ફરે તેવી સરકાર પાસે માંગ કરી. અમિતની પત્નીએ પીએમઓમાં પણ પત્ર લખી અને મદદ માંગી છે. ઉપરાંત આનંદ મહિન્દ્રાને પણ ઈમેલ તેમજ પત્ર મોકલી મદદ માંગવામાં આવી.
हमारी तो हर वेडनेसडे इवनिंग में बात होती है, 5 मिनट 5 मिनट फ़ोन करवाते हैं वो टाइमर लगा के और 5 मिनट बात कराते हैं बस।
5 मिनट देते हैं, बात करवाते हैं।
उसमें भी हम कुछ ज़्यादा बात नहीं कर सकते क्योंकि वो लिटरली रोता ही रहता है हमारे सामने, तो हमको उसको समझाते ही रहते हैं कि पेशेंस रख, हम कर रहे हैं ट्राई, बस इतना ही बोलते हैं।
अब ये तो प्रॉब्लम है, मतलब कि वो उनका कहना है कि भाई कुछ आप लोग कॉन्ट्रैक्ट लेते हो उसमें कुछ गड़बड़ करते हो, मैनिपुलेट करते हो, आप मैनिपुलेट करते हो तो बट मैं कॉन्ट्रैक्ट लेते हो आपको, तो उसमें कॉन्ट्रैक्ट तो कंपनी के नाम से आता है, अमित गुप्ता तो लेता नहीं कॉन्ट्रैक्ट, वो तो एज ए वर्क वो है, काम करने वाला है।
मैनिपुलेट वर्ड यूज मत करो।
तो उनको कंपनी से ही पूछना चाहिए भाई कुछ गड़बड़ हुआ है तो देश कंपनी को बताना चाहिए कि भाई आपके अपनों ने ये किया है या आपकी कंपनी ने ये किया है।
कंपनी को बताना चाहिए कि आपके एम्प्लॉय ने ये किया है।
कंपनी को डायरेक्ट उसको उठा के लेके गए।
તાપીના વ્યારામાં આવેલા કૃષિ વિજ્ઞાન કેન્દ્ર દ્વારા પ્રાકૃતિક ખેતી માટે તાલીમ કાર્યક્રમનું આયોજન કરાયું, જેમાં કૃષિ વિજ્ઞાન કેન્દ્રના કૃષિ નિષ્ણાત કુલદીપ રાણા દ્વારા માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું. તાલીમ કાર્યક્રમમાં 40 જેટલા ખેડૂતોએ પ્રાકૃતિક ખેતી અંગે માર્ગદર્શન મેળવ્યું. પ્રવર્તમાન સમયમાં પ્રાકૃતિક કૃષિની જરૂરિયાત અને પ્રાકૃતિક ખેતી માટેના જરૂરી આયામો વિશે ખેડૂતોએ જાણકારી મેળવી, સાથે જ પ્રાકૃતિક ખેતી અપનાવવા માટે કટિબદ્ધતા દર્શાવી.
વ્યારા કૃષિ કેન્દ્રની અંદર ખેડૂતો માટે પ્રાકૃતિક ખેતી વિશે જે તાલીમ રાખવામાં આવી છે અને એમાં અમે સામેલ થયા છે અને તેમાં ઘણું બધું પ્રાકૃતિક ખેતી વિશે ઘણું બધું અમને જાણવાનું મળ્યું. એમાં પ્રાકૃતિક ખેતી કઈ રીતે કરવી અને એમનો સ્ત્રોત ક્યાં છે તે વિશે અમે શીખ્યા.
આ કેન્દ્ર ખાતે Outscaling of natural farming through KVKs project અંતર્ગત 2 દિવસીય તાલીમનું આયોજન અમારા નવસારી કૃષિ યુનિવર્સિટીના માનનીય કુલપતિ ડૉક્ટર ZP Patel સાહેબના માર્ગદર્શન હેઠળ કરવામાં આવેલું હતું. આ તાલીમનો મુખ્ય હેતુ ખેડૂતો રાસાયણિક દવા અને રાસાયણિક ખાતર વગરની ખેતી કરે, પ્રાકૃતિક ખેતી કરે અને એના અંદર જે મુખ્ય સિદ્ધાંતો છે એ અપનાવે એવો આ તાલીમનો હેતુ હતો.
મહેસાણામાં એરગન લઈ સીન સપાટા કરનારનું પોલીસે પાણી ઉતાર્યું. 8 મહિના પહેલા સોશિયલ મીડિયા પર મૂકેલ વિડીયો વાયરલ થયો. કડીના બાવલુ પોલીસે યુવકને ઝડપી અને પાઠ ભણાવ્યો. પકડાયેલ યુવક કડીના અગોલ ગામનું હતું. બાવલુ પોલીસે યુવકને ઝડપી અને કાર્યવાહી હાથ ધરી.
આ સોશિયલ મીડિયા પર મારો વિડીયો વાયરલ થયો એ આજથી મેં 8 મહિના પહેલાં બનાવેલો હતો. એ હવે ખોટી બંદૂક હતી. અમે એવો વિડીયો મારે કદી બનશે નહીં, એ લીધે હું માફી માગું છું.
દ્વારકા સગીર હત્યા કેસમાં મોટો ઘટસ્ફોટ થયો. નાણાં માટે મિત્રએ જ મિત્રની હત્યા કર્યાનો ખુલાસો થયો. ખંભાળિયામાં 16 વર્ષીય સગીરની હત્યા કરાઈ. 24 કલાકમાં જ આરોપી સળિયા પાછળ ધકેલાયો. આરોપી રાજસ્થાનના જેસલમેરથી પકડાયો છે. મિત્રનું ગળું કાપી 96,000ની ચેન લૂંટી અને ફરાર થઈ ગયો હતો. નાણાં માટે મિત્રનું ગળું કાપી અને હત્યા કરી ફરાર થઈ ગયો. આરોપીએ મિત્રનું ગળું કાપી ચેન લૂંટી મૃતદેહ ગટરના ખાડામાં ફેંકી દીધો હતો. લૂંટ કરેલ ચેન કોને વહેંચી, લૂંટમાં કોણ કોણ સામેલ હતું, આ તમામ બાબતોની તપાસ હાલ ચાલી રહી છે.
સદર આરોપીએ આ ગુનો પોતાના નવીન સગાઈ થયેલી છોકરીને સાથે લઈને ફરવા જવા માટે રૂપિયાની પૈસાની જરૂર હોય, એ પૈસા મેળવવા માટે એના મિત્ર એવા આ મરણ જનાર યુવાનના ગળાની ચેનને મેળવવા માટે થઈ 17 તારીખ 16ની મોડી રાત્રે મરણ જનારને પોતાના ઘરે બોલાવી અને એનું ગળું કાપી એની લાશને ફેંકી પુરાવાનો નાશ કરવાનો પ્રયત્ન કરેલો.
નવસારી જિલ્લામાં મોટા પ્રમાણમાં કેરીનો પાક થતો હોય છે, ત્યારે આ વર્ષે વાતાવરણ અનુકૂળ ન રહેતા કેરીના પાકને નુકસાન પહોંચ્યું. વાતાવરણની મારને કારણે કેરી પકવતા ખેડૂતોને 80થી 90% નુકસાન થયું, જેથી કેરી પકવતા ખેડૂતોને રડવાનો વારો આવ્યો. વલસાડના સાંસદ ધવલ પટેલ ખેડૂતોની વહારે આવ્યા. સાંસદ ધવલ પટેલે કૃષિમંત્રીને કેરીના ખેડૂતોને સહાય કરવા પત્ર લખ્યો. કેરી પાકમાં થયેલા નુકસાન મુદ્દે બાગાયત વિભાગ દ્વારા સર્વે કરી ખેડૂતોને મદદરૂપ થવા કૃષિમંત્રીને ભલામણ કરી. ગુજરાત સરકાર અને કેન્દ્ર સરકારને પણ આ અંગે ભલામણ કરી છે.
આ વર્ષે જે પ્રતિકૂળ વાતાવરણ લ્યું એના લીધે કેરીના પાકને બહુ મોટા પાયે નુકસાન થયું છે. એના લીધે ખેડૂતોને બહુ નુકસાન વેઠવાનો સમય આવ્યો છે. એના માટે ખાસ કરીને આજે મેં રાજ્યના આપણા મંત્રી શ્રી રાઘવજીભાઈ પટેલને હું પત્ર લખ્યો છે અને એમને મેં રિક્વેસ્ટ કરી છે કે આ આપણા જે ખેડૂતોને નુકસાન થયું છે એની ભરપાઈ માટે આપણે સરકાર તરફથી કોઈ સહાયતા આવી જોઈએ. એના માટે પૂરેપૂરો પ્રયાસ હું સાંસદ તરીકે ચાહે રાજ્ય સરકારમાં કરવો પડે કે કેન્દ્ર સરકારમાં કરવો પડે, 100% કરીને આપણા ખેડૂતોને કઈ રીતે અમે સહાયરૂપ થઈ શકે એના માટે પૂરો પ્રયાસ કરશું.
અમરેલીના સાવરકુંડલા ભાજપમાં ભાંજગઢ જોવા મળી. ભાજપ શાસિત નગરપાલિકા સામે ભાજપના સભ્યએ મોરચો ખોલી નાખ્યો. ભાજપના નગરસેવકોના કામ ન થતા હોવાનો આરોપ લગાવ્યો. વોર્ડ નંબર 8ના મહિલા સભ્ય પહોંચ્યા પાલિકા, ચીફ ઓફિસર અને પ્રમુખ સામે રોષે ભરાઈ ગયા. વોર્ડ નંબરમાં લોકોના કામ ન થતા હોવાનો આરોપ લગાવ્યો. શહેરમાં સીસી રોડ બનાવવામાં આવ્યા, તેમાં કોન્ટ્રાક્ટરોને પાણી પાલિકા દ્વારા પૂરું પાડવામાં આવ્યું હોવાની મહિલા સદસ્યએ પોલ ખોલી. કોન્ટ્રાક્ટરોને પીવાના પાણી આરસીસી રોડ બનાવવા માટે પાલિકાના ચીફ ઓફિસર દ્વારા 4000 જેટલા ટેન્કર પાણી આપવામાં આવેલા હોવાના આરોપ મહિલા સભ્યએ લગાવ્યા.
પરમિશન આપો છો તો તમે તપાસ તો કરો, કામ થયું છે કે નહીં.
બરોબર સાહેબ, મોબાઈલ મૂકી દો અને કાં તો મને જવાબ આપો.
આ કમિશનરના મેસેજ આવે
અમે અહીંયા વધારાના ટાઈમ લઈને નથી બેઠા હો.
એટલે એ કહેવાય છે તમારે 3 દિવસમાં બધા સોલ્યુશન થઈ જાય. હું કોણ કહું છું
તો આટલા દિવસથી કર્યો છે તો કેમ નથી સાંભળતા? મને જવાબ આપો. હાલો, જ્યારે આપણે જનરલ મીટિંગ હતી ત્યારે પણ લેખિતમાં આપ્યો તો કાગળ, તો એનો પણ જવાબ કેમ નથી દેવામાં આવ્યો અમને?
ખામી આવે કહી દઉં બધું. કાકાને કહી દઉં કરે.
અને કોના કેવા ઉપર નથી કરતા ઈ કયો. હાલો અમને તો કેમ એમની આ કોઈના બાપુજીની પેઢી તો નથી ભાઈ, તો કેમ કામ કરવામાં નથી આવતા?
એને કહેવાનું એવું કે એવું ન હોય.
મને તમે લેખિતમાં જવાબ આપો. તો આ ત્યાં હવાર પડે ને અમારે બધાને જવાબ દેવા પડે છે. નગર સેવક છીએ તો આપણે સેવક તરીકે ઊભું તો રહેવું પડે ને. અમે એમ કહીએ કે અમારું ઉપર કઈ નથી હાલતું તો
થઈ જાય ભાઈનો તમારે ભાઈનો કોન્ટેક્ટ કરે.
મેહુલભાઈ, તમને કેટલી વખત ફરિયાદ કરવામાં આવી છે ઈ કયો મને તમે.
ચોક્કસ.
તો તમે કેમ ધ્યાન નથી દેતા ઈ કયો. હાલો, તમારી જવાબદારી કેમ નથી આવતી કે ભાઈ અમને આ કામ સોંપ્યું છે તો આ કામ પત્યું છે કે નહીં, આપણે એનું ધ્યાન રાખીએ?
એનો જવાબ હું પહેલેથી કહું છું કે ઈને દિવસે નહીં કે 2 દિવસ 3 દિવસમાં મને છે કામ ન થયું હોય તો કયો.
તો તમે પ્રમુખ થઈને તમારું કોઈ સાંભળવામાં નથી આવતું એવું છે કે ઉપપ્રમુખનું જ સાંભળવામાં આવે એવું છે?
ના, 2 દિવસે 3 દિવસે આપણે કામ છે, પહેલા થાય.
અને જે આપણો જે પર્સનલી વાંધો હોય પર્સનલી રાખો ને, માણસો સુધી હું કામ પહોંચવા દો છો ભાઈ? જો પરમિશન આપો છો તો તમે તપાસ તો કરો કામ થયું છે કે નહીં.